ચોવીસ ઓગસ્ટ બે હજાર પચીસ, verabar ગામના બસ સ્ટેન્ડનો મુખ્ય vadlo વરસાદને લીધે પડી ગયો. આ ઘટનાએ ગામ લોકોને એટલા હલાવી નાખ્યા કે ગામ લોકોએ નક્કી કર્યું કે કંઈ પણ રીતે મહેનત કરીને પુનઃ પ્રયાસ કરી આ વડલાને ઊભો કરવામાં આવે. આ માત્ર એક vadlo ન હતો, ગામ લોકોના જીવનનું અભિન્ન અંગ બની ચૂક્યું હતું, જેને કોઈ પણ હિસાબે ગામ લોકો ખોવા માગતા ન હતા. ગામના સક્રિય લોકોએ ભેગા થઈને જેસીબી બોલાવીને વડલાના મૂળને સહેજ પણ નુકસાન ન થાય એ ધ્યાનમાં રાખી વડલાને ઊભો કરવાનો પ્રયત્ન ચાલુ કરી દીધો. અને મિત્રો, કહેવાય છે ને કે ખાલી ચર્ચા કરવાથી પરિણામ મળતા નથી, કે ચાલો જીતવા જંગ કે બ્યુગલો વાગે, યા હોમ કરીને પડો કે ફતેહ છે આગે. કોઈ કામ કરવાનો ઈરાદો જો સાચો અને પવિત્ર હોય ને તો એમાં સફળતા સો ટકા મળે છે. અને ગામ લોકોએ પણ જેસીબીની મદદથી બધાએ જ ભેગા થઈને આ વડલાને ફરીથી ઊભો કર્યો. કોઈ વડીલે ક્યારેક આ વડલાને પાણી આપ્યું હતું તો કોઈ યુવાન ક્યારેક ને ક્યારેક તો આની ડાળીએ ઝૂલ્યો હતો. દરેક ગ્રામજનોની મીઠી મીઠી લાગણીઓ અને યાદો આ વડલા સાથે જોડાયેલી છે. ઈશ્વરના ચરણોમાં બસ એટલી જ પ્રાર્થના કે આ vadlo ફરીથી એના રૂપમાં પરિવર્તિત થઈ જાય. મિત્રો, કદાચ કોઈ છોડને કે વૃક્ષને વાવવું થોડું સરળ છે, પરંતુ વાવ્યા પછી એની કાળજી રાખવી, એનું જતન કરવું ઘણું અઘરું હોય છે. ટેકનોલોજીના આ દોડતા યુગમાં પર્યાવરણને આપણે નજરઅંદાજ કરી રહ્યા છીએ. વૃક્ષો એ જ ભવિષ્યના રક્ષકો છે. વડલા જેવા આવા જૂના વૃક્ષો કહેવા માટે જરૂર નાશવંત છે, પરંતુ લોકોના હૃદયમાં અમર થઈને રહી જાય છે. જો લાગણીઓ છે હજુય લોકોના હૃદયમાં સ્થિર, જો લાગણીઓ છે હજુય લોકોના હૃદયમાં સ્થિર, તો ચોક્કસ બનશે મારું verabar mini Kashmir, તો ચોક્કસ બનશે મારું verabar mini Kashmir.